નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું બનાવીશ સાંજના સમયની બાળકો તથા મોટાને નાની નાની ભૂખ માટે ફટાફટ બની જાય તેવી ખૂબ જ જૂની અને જાણીતી રેસીપી. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સાંજના સમયે ભૂખ લાગે ત્યારે ગરમા ગરમ બનાવાય તેવો નાસ્તો, સ્ટ્રીટ સ્ટાઇલ દાદીમાનું ખીચું. ઘણા બધાની એવી ફરિયાદ હોય છે કે આપણું ખીચું સ્ટ્રીટ સ્ટાઇલ કે બહાર લારી પર મળે તેવું નથી બનતું. તો આજે હું તમને લારી પર બને અને મળે તેવું ખૂબ જ સ્વાદિષ્ટ એવું ખીચું બનાવી બતાવીશ. ખીચું બનાવવા માટે મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર નોનસ્ટિક પેન મૂક્યું છે. જો તમારી પાસે નોનસ્ટિક પેન ન હોય તો તમે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ પણ લઈ શકો. અને તેમાં ખીચું બનાવવા માટે મેં 3 કપ જેટલું ગરમ પાણી મૂકી દીધું છે. પાણી ગરમ થાય એટલે તેમાં આપણે ખીચુને સ્વાદિષ્ટ બનાવવા મસાલા એડ કરીશું. અહીં મેં 2 ચપટી જેટલા અજમા હાથથી મસળીને નાખ્યા છે. અજમા આવી રીતે નાખવાથી તેનો સ્વાદ વધારે આવે છે અને પચવામાં પણ ખીચું સારું રહેશે. પછી અડધી ચમચી જેટલું તેમાં જીરું નાખ્યું છે અને 2 ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ જે મેં કરીને રાખી હતી તે નાખી છે. સ્વાદ પ્રમાણે મીઠું મેં અહીં અડધી ચમચી જેટલું નાખ્યું છે ને અડધા કપ જેટલા લીલા ધાણા ઝીણા સુધારીને નાખ્યા છે. લીલા મરચાં, ધાણા અને અજમા અને જીરુંથી જ્યારે ઉકળશે પાણીમાં ત્યારે તેનો ખીચુનો કલર ખૂબ જ સરસ એવો ગ્રીન આવશે. મસાલા બધા ઉકળવા આવે એટલે તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલથી તમારું ખીચું પોચું, મુલાયમ અને સોફ્ટ બનશે. અને હવે આપણે તેને 5થી 7 મિનિટ માટે ઉકળવા માટે મૂકી દઈશું. 5થી 7 મિનિટ થાય એટલે ગેસની ફ્લેમને આપણે લો કરી દઈશું અને ઢાંકણ ઢાંકેલું છે તે લઈ લઈશું અને પછી તેમાં આપણે 2 ચપટી જેટલા સોડા એડ કરીશું. તમારે આ ગરમ કરવા જે આપણે પાણી મૂકેલું હતું તેને 5થી 7 મિનિટ સુધી ગરમ કરવા મૂકી દેવું. પાણી બરાબર 5થી 7 મિનિટ સુધી ગરમ થાય પછી જ તેમાં સોડા નાખવા. તમારે પાણી ઉકળી ગયું છે ને લોટ એડ કરી દઈએ એમ ઉતાવળ નહીં કરવાની. પહેલાં પાણીને બરાબર ગરમ થવા દેવાનું. 5થી 7 મિનિટ ઉકળવા દઈને પછી જ ગરમ પાણીમાં લોટ એડ કરવાનો, તો તમારું ખીચું બહાર જે લારી પર મળે છે તેવું બનશે. ઈનો નાખ્યા પછી આપણે તેને થોડીવાર હલાવીને હવે એક હાથથી લોટ અને એક હાથથી હલાવતા જઈને એવી રીતે આપણે એમાં લોટ એડ કરીશું. મેં 1 કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. 3 કપ સામે 1 કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. જો તમારે કઠણ ખીચું કે ખીચું બાઇટ્સ બનાવવા હોય તો તમે વધારે લોટ નાખી શકો. મારે અહીં લારી પર મળે તેવું ઢીલું ખીચું બનાવવું છે એટલે મેં એટલું 1 કપ જેટલો લોટ નાખ્યો છે. જો તમારે ખીચું બાઇટ્સ બનાવવા હોય તો તમે થોડો વધારે લોટ એડ કરીને થોડુંક વધારે કઠણ કરી શકો. મેં અહીં ઢીલી ખીચું બનાવ્યું છે. લોટને ખીચું બધું બરાબર મિક્સ થઈ જાય એટલે તમે જુઓ તેમ એકદમ ઢીલું અને નરમ ખીચું બન્યું છે ને ખીચુંનો કલર પણ સરસ આવી ગયો છે. હવે આપણે ખીચુંને સ્ટીમ કરવાનું છે. તમે સ્ટીમરમાં પણ પ્લેટમાં મૂકીને સ્ટીમ કરી શકો, પણ મારે અહીં નોનસ્ટિક પેન છે એટલે મેં આમાં ને આમાં સ્ટીમ કર્યું છે. એક ચમચી જેટલું તેલ આપણે ઉપર એડ કરીશું અને લો ગેસની ફ્લેમ ઉપર આપણે આ ખીચુંને ઢાંકણ ઢાંકીને મૂકી દઈશું. લો ગેસની ફ્લેમ ઉપર આપણે 10 મિનિટ સુધી ખીચું બફાવા દઈશું. ખીચું તો જ સ્વાદમાં સારું બનશે. અને 10 મિનિટ પછી જુઓ તેમ ખીચું એકદમ બફાઈ ગયું છે. તમે સ્ટીમરમાં સ્ટીમ કરો તો પણ લગભગ 10 મિનિટ જેટલો સમય લાગશે અને આ રીતે કરો તો પણ 10 મિનિટ લાગશે. ખીચું સ્ટીમ થાય તો જ તે ખાવામાં મજા આવે. અને હવે ખીચુંને બરાબર હલાવી લેશું. તમે જુઓ તેમ એકદમ ખીચું બફાઈ ગયું છે આપણું અને કલર પણ સરસ આવી ગયો છે. જે બજારમાં મળે છે તેવું જ ખીચું જોવામાં બન્યું છે અને સ્વાદમાં પણ તેવું જ બન્યું છે. હવે આ ખીચુંને આપણે સર્વ કરી દઈશું. ખીચુંને સર્વ કરવા માટે તમારે ગરમ ગરમ જ ખીચું સર્વ કરવાનું. ખીચું ગરમ જ ખાવાની મજા આવશે, એટલે જો જ ખાવામાં વાર હોય તો ખીચું પાછું ઢાંકી દેવાનું અને કાં જ્યારે ખાવું હોય ત્યારે જ તેને સ્ટીમ કરવું. ખીચુંને એક વાટકામાં કાઢીને પછી બજારમાં જે ખીચું મળે છે તેમાં ઉપર અથાણા સંભાર, જે મેથીનો અથાણા સંભાર આવે છે તે સ્પ્રિંકલ કરવામાં આવે છે. મેં પણ અહીં તે જ સ્પ્રિંકલ કર્યો છે. બજારમાં તૈયાર પણ મળે છે ને જો તમે ઘરે બનાવતા હો તે પણ ચાલે. અથાણા સંભારથી તેનો સ્વાદ પણ સરસ આવશે. અને હવે તેની ઉપર આપણે જે સિંગ તેલ છે આવે છે તે આપણે એક ચમચી જેટલું ગરમ ખીચુમાં ઉપર નાખીશું. તેલ સાથે ખીચું ખાવાની મજા આવે છે. સિંગ તેલથી ખીચુંનો સ્વાદ પણ સારો આવશે. જો તમે આ રીતે ક્યારે ખીચું ન બનાવ્યું હોય તો એકવાર જરૂર બનાવજો. તમારું ખીચું એકદમ લારી જેવું જ બનશે અને ખાવામાં પણ સરસ બનશે. અને કોમેન્ટમાં જ કેવું બન્યું તે તમને મને જરૂરથી કહેજો અને આ વિડીયો તમે કયા શહેરમાંથી જોવો છો તે મને લખીને જરૂર કહેજો, જેથી મને ખબર પડે કે મારી વિડીયો તમે ક્યાંથી જોવો છો. અને જો તમે મારી વિડીયો જોતા હો તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો ને મારી વિડીયો લાઈક ને શેર જરૂરથી કરજો. તો તૈયાર છે આપણું એકદમ લારી ઉપર મળે તેવું દાદીમાનું ખીચું. સાંજના સમયમાં ફટાફટ બની જાય તેવો ગરમ ગરમ નાસ્તો ફટાફટ બની પણ જશે અને ખાવામાં પણ ખૂબ મજા આવશે ને લગભગ બધાને જ ખૂબ ભાવશે. તો ચાલો કાલે આવીને આવી નવી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.